વડોદરા શહેર વારસિયા પોલીસ મથકે નોંધાયેલ સીટોક ગુના સંદર્ભે કાયમ બ્રાન્ચના એસીપી દ્વારા પત્રકાર પરિષદ વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો પર ગુસ્સીટોકના ગુના હેઠળ સકંગ ચોરી દીધો એના અનુસંધાન એક આ ભારસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો લિસ્ટેડ બુદલેગર અલ્પુ સિંધી પોતાના સાગરીતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનો સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસની અંદર ગુસ્સીટોકનો આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એપ ડિવિઝન પ્રણવ કટારીયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પુ સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી અને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ વાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોહિબિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો એ સિવાય ફતેહગંજની અંદર ફતેહગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટર્ડ બુટલેકર છે એ બુટલેગર સાથે પણ ફતેહગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસના એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ હતો એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહદઅંશે પ્રોબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત ખૂનની કોશિશ મારામારી ખંડળી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેહગંજ તેમજ વારસિયાના ગુસ્સીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે અમે જ્યારે આ ટોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ટોકના ગુનાના કામે વોન્ટેડ હતો તેમજ ફતેગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ રહ્યા છીએ ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજિસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આ આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો મે બે હજાર પચીસની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજરોજ ધરપકડ કરવા જઈએ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી છે એમાં ધર્મેશ સચદેવ છે અને બીજો મોહિત મનવાણી કરીને છે એ બેની ધરપકડને પ્રયત્નો ચાલુ છે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ ભેસ પલટોથી માંડીને અમારી ઓળખ છુપાવેથી માંડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જોઈએ છે અને કરેલા છે હા એ એ બિલકુલ સાચી વાત છે એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન મુસીટવર્કના આઈઓ કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળે છે મેં આપને કીધું એમ કે એ અત્યાર હાલ સુધી નાસ્તો ફરતો હતો શહેરના જુદા જુદા આ શહેર છોડી રાજ્ય છોડી અને જુદા જુદા રાજ્યોમાં ફરી રહેલો હતો અને પોલીસ પણ એની પાછળ જ ફરી રહી હતી અને અમને થોડાક દિવસ પહેલાં ચોક્કસ માહિતી મળેલી અને એ માહિતી આધારે અમે એનું ચોક્કસ લોકેશન પ્રસ્થાપિત કર્યું અને ગઈકાલે જ એની અમે એને મેળવવામાં સફળ રહીશું દારૂ સતત પોલીસે કેસ કરતા રહ્યા છે અને આગળ પણ અમે પોલીસના કેસ કરતા જ રહીશું અને આ ગુસ્સી ગુસ્સીટોકના ગુનાના કામે આ રજીસ્ટર થયા પછી બિલકુલ હાલ દારૂમાં એકદમ સદંતર નાશની પ્રક્રિયા પોલીસે હાથ ધરી છે એ એની તપાસ અલગ ચાલી રહી છે એ આપ જાણો છો આ અલ્પુ સિંધીની ઘુસીટોકની તપાસ હતી ને એનો આ ગેંગસ્ટર હતો મુખ્ય આરોપી હતો એની આપણે ધરપકડ કરી હાલ આપણી પાસે આ અલ્પુ સિંધીની ગેંગની તપાસ આપણી પાસે છે બીજી આપ જાણો છો એમ એસએમસી અને બીજી જગ્યાએ પણ તપાસો એની ચાલુ છે